અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આજે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની દબદબાભેર ઉજવણી. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આજે છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પેરિસથી પધારેલા રાજકભાઈ કાગજી, કેનેડા સ્થિત સાજિદભાઈ ચીના, કેનેડાના ઉસ્માનભાઈ લાલવા અને ગ્રેનાડાના સ્થાયી આશીફભાઈ ગોરા દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. તેઓએ દેશની સમૃદ્ધિ અને ખુશાલી માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ નાઝુ ફડવાલાએ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા પાઠવી હતી અને ઉપસ્થિત મહેમાનો, સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના માતા પિતા, શિક્ષકો અને વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે દુનિયા આજે ભારત દેશ તરફ આશાની નજરે જોઈ રહ્યું છે. સૌથી યુવાન દેશ આજે આપણો ભારત દેશ છે અને આપણા શિક્ષિત યુવાનો એ દુનિયામાં ના વિકાસના ખૂબ મોટું યોગદાન આપી રહ્યા છે. તેનું જીવંત ઉદાહરણ આપણી વચ્ચે બેઠેલા મહેમાનો છે. વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું.